થોડાક સમય માટેનો ગુસ્સો પરિવાર માટે પણ આફત બની જતો હોય છે. જેવી રીતે જોઈ રહ્યા છે કે સુરતમાં પથ્થરમારાની ઘટના બની, ત્યારબાદ હવે ભરૂચમાં પણ બે કોમના બે જૂથ સામ સામે આવી ગયા અને ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું. આ મામલામાં પોલીસ દ્વારા હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વીસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. જોકે આ ઘટના અવારનવાર ગુજરાતમાં બની રહી છે, ત્યારે આગામી સમયમાં બંને સમુદાયોના તહેવાર પણ આવી રહ્યા છે અને તેને લઈને પોલીસ તો એલર્ટ મોડ પણ જોવા મળી રહી છે. પણ તે પહેલાં આ ઘટનાઓના કારણે ફરી એકવાર ગુજરાતનો માહોલ ગરમાયો છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, ભરૂચમાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરત બાદ હવે ભરૂચમાં બે કોમના બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી. આ ઘટનાને લઈને ભરૂચમાં ભારે તંગદિલીની સ્થિતિનું નિર્માણ થયું છે. વાત કરવામાં આવે તો આગામી સમયમાં બંને સમુદાયના પવિત્ર તહેવાર છે અને તે પહેલાં જે રીતે ધીંગાણુંની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, જુદા જુદા જિલ્લાઓમાં અથડામણની આગ પ્રસરી રહી છે, તેના કારણે gujarat police પહેલાંથી જ એલર્ટ મોડ પર છે. પરંતુ ગુજરાતની શાંતિ કોણ ડહોળી રહ્યું છે? કોણ નથી ઈચ્છતું કે અહીંયા હિન્દુ મુસ્લિમ સમુદાય કોમી એકતા સાથે રહે, કોમી ભાઈચારા સાથે એકલાસભર્યા વાતાવરણમાં પોતાના તહેવારોની ઉજવણી કરે? તેને લઈને સવાલો થઈ રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના ગોકુલનગર વિસ્તારની વાત કરવી છે. ગઈકાલે મોડી રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ બે કોમ વચ્ચે ધીંગાણાની પરિસ્થિતિનું નિર્માણ થયું. મુસ્લિમ સમુદાયનો ઈદે મિલાદુન નબીનો તહેવાર આવવાનું છે ને તહેવારને લઈને તેઓ દ્વારા તોરણો અને ઝંડા લગાવવામાં આવી રહ્યા છે. એ ધાર્મિક ઝંડાઓ છે તે હિન્દુ વિસ્તારોમાં પણ લગાવવામાં આવતા આ બાબતે વિવાદ વકર્યો હતો અને જોત જોતામાં જે હિન્દુ સમુદાયના લોકો હતા તેમના દ્વારા ધાર્મિક ઝંડાનો વિરોધ કરવામાં આવ્યો. ત્યારબાદ બંને સમુદાયના લોકો વચ્ચે બોલાચાલી થઈ, માહોલ ઉગ્ર બન્યો અને ત્યારબાદ સામસામે ઘર્ષણની પરિસ્થિતિનું નિર્માણ થયું. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને bharuch police વડા mayursinh Chavda દ્વારા માહિતી આપવામાં આવી છે. શું કહી રહ્યા છે તેઓ તે સાંભળી લો.
Bharuch શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ, અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી bharuch police કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.
હતા bharuch police વડા mayursinh Chavda, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મામલાને લઈને પોલીસ દ્વારા ઝીણવટપૂર્વક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં પોલીસને પ્રાથમિક માહિતી ઘર્ષણની મળીને તેને પગલે જ પોલીસનો મોટો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો અને હાલ સમગ્ર વિસ્તારમાં શાંતિ સ્થાપવાના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને જે કોઈ પણ આરોપી હશે જેમણે આ હુમલાની ઘટનાઓને અંજામ આપ્યો છે તેમને છોડવામાં નહીં આવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. સાથે એસપી દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી છે, સોશિયલ મીડિયા ઉપર ભડકાઉ ભાષણ તેમજ કોઈ વિવાદિત પોસ્ટ ના લખવા માટે પણ કહેવામાં આવ્યું છે અને લોકોને શાંતિ જાળવવા માટે ખાસ અપીલ કરવામાં આવી રહી છે. હવે જેવી રીતે ભરૂચમાં તંગદિલીની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને અત્યાર સુધી પોલીસ તરફથી માહિતી મળી છે કે વીસ જેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમાં એસપી દ્વારા કહેવામાં આવ્યું છે કે જે કોઈ પણ આમાં ગુનેગાર હશે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે જોવું રહ્યું કે જેવી રીતે ગુજરાતમાં એક બાદ એક શાંતિ ડહોળવાના પ્રયત્ન થઈ રહ્યા છે તે પ્રયત્ન કરવા પાછળ માસ્ટર માઇન્ડ કોણ છે ને તેને લઈને પોલીસ આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.